Akashvani જે Bhuj કેન્દ્ર તાં રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ રેયાણ.
એ રામ રામ રેયાણ કાર્યક્રમ સુણદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા ટાણું થયો ચોરેજી રેયાણ જો રેયાણ તે ભેરા થયાસી ને તેમે પણ અજ થયો શનિવાર.
હમ
શનિવાર એટલે નાટક સુણે જો ॾींहुं, त स्वाभाविक आहे અજ પણ પા નાટક જ સુણદાસી ચોરે में. અજ જેકો નાટક સુણદાસી સે आहे સમજ્યો તॾહિં સુધર્યો. हिन નાટક जा લેખક આહિનિ શ્રી જેઠાલાલ જોશી અને રજૂઆત आहे ડૉક્ટર ઉમર સમાજી. त અચો સુણો નાટક સમજ્યો તॾહિં સુધર્યો.
પાત્રવર્ણી હિન પ્રમાણે आहे. કાનજી શ્રી પરમાનંદ જોશી, પારુ મંજુલા ઠક્કર, જમના કાકી લીલાબેન ઠક્કર, ગોપાલ શ્રી જયંતગીરી ગોસ્વામી, સુમિત્રા પંકજ પૂજારા અને પંકજ શ્રી ઇસ્માઇલ કોરેજા. નાટક જા પ્રસ્તુત કરતા ઉમર સમા. તો સુણો નાટક સમજ્યો તડે સુધર્યો.
કેર આય?
પારું કેર આય?
તાર વાળો આયો આય, તાર આયો આય. વાંચ્યો તો કેંજો તાર આય?
ખુશાલ જો તાર આય. લંડનનું મુજા જમના કાકી સવારે પ્લેન में અચે તા, પંજ વરે પુઠિયા અચે તા. સવાર જો એરોડ્રોમ તે વઞણો પવંદો.
જમના કાકી અચે તા? ભલે અચે તા. પાંજે પંકજ જે વિયાં તે त લખ્યું છેટો ઉતરે ન પોગા, પણ હાણે તા પંકજ जी વહુ કે ॾिसीने રાજી થીંદા.
પાંજે પંકજ તે त જમના કાકી जी બોરી જ લાગણી આય પારું. સવારે ॾहें વગે એરોડ્રોમ તે વઞણો આય, સો મૂંખે સંભાળી ॾिज ભલા.
ભલે. જમના કાકી પગે લગા.
જજો જીઓ, ભગવાન તોજી ચડતી રખે, તોજો સૌભાગ્ય અખંડ રખે. પારું, પંકજ જો તાર તા મળ્યો પણ છેટો લમો એટલે ન પજાણો. હા, પણ પંકજ जी વહુ કડા?
માર્કેટ में શાક ગને લાઈ વઈ આય, હેવરી આવઈ ખપે.
બાઈ બાઈ શાક ગણ્યા વઈ અહીંયા.
સુમિત્રા, ही पंहिंजा જમના કાકી, કાલ તાર આયો હો ને, લંડન રહેતા સે કાકી.
કાકીમાં પગે લગા.
સુખી રહો બેટા, ભગવાન તોજી ચડતી રખે. પારું, વહુ તા ડસેવાસે નેણ નકે નમણી આય. પંકજ ને સુમિત્રાજી જોડતા ખાસી લગે તી.
કાકી, પંકજ जी વહુ त લક્ષ્મી આય, લક્ષ્મી. કમ કાજ, ભરત ગૂંથણ, રસોઈ મિણી में હોશિયાર આય. ભાગશાળી વે તે કે હેડી વહુ મળે.
કાકી, આલા નાય જો પાણી તૈયાર આય. નાઈ ધોઈ જમીને આરામ કર્યો, મુસાફરી જો થાક ઉતાર્યો, પોઈ પાણ નિરાંતે રેયાણ કર્યો.
પંકજ નતો ડસાજે?
ઈ त છ મહિને जी ટ્રેનિંગ में રાજકોટ વિયો આય.
ભલે તડે આઉં નાઈ ધોઈ ગના.
કાકી કાકી આઉં હાણે પેઢી તે વઞા, રાત જો રેયાણ કરીંદાસીં.
મથે મેળી મથે અસાંજા વછાણ કરજ. પંકજ जा અદા, કાકી ને આઉં મેળાવો કંદાસીં. તું થકી રહી હુંદીએ, તું નીચે આરામ કર બેટા.
કાકી, વિયારું કરી ગણાવો त મેડી મથે રેયાણ કર્યો.
કાનજી, હેવરે આઉં ને પારું અચો તા.
કાનજી પાਰੂ ચંદર જેડી રૂડી રૂપાળી ને નેણ નકે ફૂટરી આય. વહુ કે ડાયજો પણ ખાસો મળે હૂંદો. ડાયજો કરો ॾिनो?
ડાયજે में पंज मॾू लुगड़े जी, चैन ने वींढी ने पगे में सांकड़ा।
હાય હાય હાય, હયો हेतिरो ज? ही घोर अन्याय जो आहे। ओछे में ओछा वीह पंजीह हज़ार जो माल ॾियणो ज खपे। मुंहिंजे मामा जे छोकिरे जे विहां में इन जे सावरे ॿ सोन जा सेट, टीवी, रेफ्रिजरेटर, कबाट, सोफा कम बेड, घर जो सॼो रसोड़े जो सामान, पंजी मॾूं लुगड़े जूं, वरराजा खे सोन जो चैन, वींढी, घड़ियाल ने कुटुंब सॼे जी पेरामणी।
પણ કાકી, પંકજ जा सावरा त उभा माण्हू ईअं गजे प्रमाणे ॾिनो आयो।
कांजी तूं त भोरो आहीं, तो में सम्झण न आहे। अहिड़ो भणेलो गणेलो पंहिंजो पंकज, मोती जहिड़ो छोकिरो ने ॾाइजे में कीअं न? ही त बराबरि न आहे। पारू में अकल सम्झण जो त छंडो ज न आहे।
पोइ हाणे कोरो थिए? वही त थी त ब्राह्मण पण नथो वांचे, जेको थियो ई बराबरि।
कोरो धूड़ बराबरि। अञा पण हिकिड़ो रस्तो आहे। न्यार पंकज जो आहे ट्रेनिंग में। कांजी तूं ने पारू सवार जो सुबुह जो सुमित्रा खे इन जे माइतरे छॾे अचो ने पंकज जे सोरे खे चओजा की हाणे ज़माना बदली विया आहिनि ऐं ॾाइजो त ॾियणो ज खपे। मुंहिंजे मामा जे छोकिरे जो दाख़िलो ॾिजा ने सवार जो उपड़ी वञो।
ई आंजी ॻाल्हि सची आहे। ऐं सुणो था?
ए हा सोयो, जमुना काकी जी ॻाल्हि त सची लॻे थी। सवारे सुमित्रा के जे माइटे पां छॾी अचो ऐं ॾाइजे जी ॻाल्हि करियूं, को बराबरि न?
बराबरि।
नेरियो ॿोले चाले में बराबरि मकम रोजा। कांजी तूं साव सम्झण वगर जो आहीं ने बोरो भोरो आहीं।
ए अचो अचो कांजी वेवाई, पारू वेवाई अचो। से कुरो ई ओचिंता वरी। अरे सुमित्रा पण भेरी आहे।
आसे हिकिड़ी ॻाल्हि जो निराकरण करण लाइ आया आहियूं। न्यारो, ऐं पंकज जे विया में कीअं पण ॾाइजे में न ॾिनो, असांखे ॾाइजो खपे।
हा, आई त वीह में ख़ाली चैन वींढी ने सांकड़ा ॾिना आहियूं। नेरियो, असांजे जमुना काकी जे मामा जे छोकिरे खे वीह में ॿ सोन जा सेट, टीवी, रेफ्रिजरेटर, कबाट, सोफा कम बेड, घर जे रसोड़े जो सामान, पंजी मॾू कपिड़े जूं, वरराजा के पेरामणी में चैन वींढी ने घड़ियाल ने कुटुंब सॼे के पेरामणी मिलई आहे। आके पण अन हिसाबे अधु ॾाइजो त ॾियणो ज खपे। से कबूल वे तो भले, नका आंजी धी सुमित्रा आंजे घर में रखजा। कन खुला रखी ने सुणी गिनो।
कांजी बा, पारू वेवाण ही कुरो चओ था? सगपण ने वियाटाणे पंहिंजी अहिड़ी कोई ॾाजे जी लेती देती जी ॻाल्हि न हुई। ही ओचिंता आंजड़े ख़ासे माण्हू खे कुरो सुझियो आहे।
મૂંખે સમજણ હાણે આવી आहे. ऐं ॾाजो न ॾियो त आंजी धी सुमित्रा असांजे घर जी वाट अॼु थी बंदि. आंजी धी सुमित्रा आंखे मुबारक, कन खुला रखी सुणी गिनो.
हे भॻवान, ही कहिड़ी आफ़त आई। आउं कोरो करियां सुमित्रा बेटा, आउं कोरो करियां बेटा, आउं कोरो करियां।
अदा अदा, आई चिंता न करियो। आउं हेवरज हन ॻाल्हि जो तोड़ करेला पंकज खे तार करी अने ॿोलाइयां थी। ई ज़रूरु कंहिंक रस्तो करींदा।
सुमित्रा, पंकज पण फिरी वेठो तो कोरो थींदो?
अदा अदा, ऐं भॻवान ते भरोसो रखो। पंकज भणेलो गणेलो अने नेक इंसान आहे। ई मूंखे सचे दिल से चाहे थो। ई कंहिंक रस्तो ज़रूरु करींदो। मूंखे विश्वास आहे की ई पैसे जो पुजारी न आहे, इंसान जे इंसानियत जो पुजारी आहे।
कांजीबा, अॼु रोकाई वञो, पंकज खे अचेला ॾियो।
भले पंकज अचे, आख़िर पुत्र त मुंहिंजो जाए न, मुंहिंजो पुत्र मुनू छेटो नहीं वञे। ॿोलायो पंकज खे।
अचो अचो पंकज जमाई।
હા, તાર મિલતે જ રવાનો થયો સાહેબ. સે કરો ही मुंहिंजा अदा बाई ने ही सुमित्रा कोरो मामलो आहे? आहे त मड़े हेम खेम न।
हेम खेम कोरो धूड़, ही तोजो सोरो विया में कीअं नाई ॾिने, ॾाइजो पण कीअं नाई ॾिने, से गिने लाइ आया आहियूं। ॾाइजो न ॾे त सुमित्रा इन जे माइत्रे, पाण कंहिंजी कीअं ज़रूरत न आहे।
हा पंकज, ही गोपाल वियाई ॾाइजे में कीअं नाहे ॾिने? अहिड़ो भणेलो गणेलो मोती जहिड़ो मुंहिंजो पुत्र, तंहिंखे ॾाइजे में ॿ खपर ॾिने। ॾाइजो ॾे त सुमित्रा खे पंहिंजे घरे कोठी वेंदासीं, नका भले गोपालनि खे संघरे।
पंकज पंकज, सोही ॻाल्हि।
सुमित्रा, तूं सबर कर।
पंकज जमाई, मुंहिंजी त सूड़ी वचे सोपारी जहिड़ी हालत थी वई आहे। ही तो वॾो ॾाइजो गिने लाइ आया आहीं। सगाई ने विया टाणे त अहिड़ी कोई ॾाइजे जी लेती देती जी की ॻाल्हि पण न हुई। आउं तो उभो माण्हू आहियां ने सुमित्रा जी ज़िंदगी जो सवाल आहे।
पंकज पंकज, तूं हाणे कुरो वीचारीए थो? ही ॾाइजो नहीं मिले त मूंखे माइत्रे छॾे ॾींदा। पंकज, तूं त मूंखे सचे दिल से चाहिए थो न? ही मड़े कम त जमना काकी जा आहिनि। कन भंभेरणी करी अने हलाए छॾियां। पंकज पंकज, आउं तोखे हथ जोड़ियां थी। पंकज, हन ॻाल्हि जो कंहिं निराकरण कर।
सुमित्रा, तूं चिंता न कर। मुंहिंजो तो प्रति जो प्रेम नीच ने स्वार्थी न आहे। आउं तोखे बेवफ़ा नहीं थियां। तूं त मुंहिंजे हृदय जी देवी आहीं। ही पंकज पैसे जो पुजारी न आहे।
ॾाइजो त कई छोकिरीअ जा जीवन बर्बाद करे छॾिया आहिनि। अदा बाई ऐं कन खुला रखी सुणी गिनो, ऐं ॾाइजे जी लालच में आंजे छोकिरे जो सौदो केला आया आहियो। धिकार आहे आंखे, आंजी मेली मुराद बर नहीं अचे। ॾाइजो गिनणो ई वॾो गुनो आहे। मूं में कमाई जी ताक़त आहे। मुंहिंजा माउ पीउ ॾाइजे जे पुठियां अंधा बणी विया आहिनि, तंहिंजी मूंखे ख़बर न हुई। सुमित्रा जहिड़ी नो ने मुंहिंजे सहुरे खे ॾुखी केला मंगो था त सुणी गिनो, अॼु थी आउं आंजो पुत्र नहीं आहियां। जे ऐं मुंहिंजा पीउ न आहियो, आंजा ने पंहिंजा राम राम। सुमित्रा ने मुंहिंजी ज़िंदगी बर्बाद केला मंगो था, ऐं सारे माण्हू जे स्वांग में छुपायला शैतान आहियो, शैतान। आउं अॼु थी आंजे घर में पग नहीं ॾियां।
ॾाइजे जी लालच में मुंहिंजो पुत्र न आहे विञाइणो। ॾाइजो पियो वाए में। मूंखे मुंहिंजो पुत्र पंकज ने मुंहिंजी वहू सुमित्रा खपे था। ऐं कुर चुप करे ने वेठा आहियो। पंकज खे सम्झाए ने हाणे सुधरो।
हाणे मूंखे सम्झण पई आहे, आउं हाणे सुधरी वियो आहियां। हल बेटा पंकज, बेटा सुमित्रा, पंहिंजे घरे पाछा हलो। ॾाइजो गिनणो ही गुनो आहे, तंहिंजी मूंखे हाणे सम्झण पई। मूंखे माफ़ करो। जमुना काकी जी कन पंपेरणी से असांजी मती ख़राब थी हुई। काकी त ॾाट वारे छॾे। गोपाल भा, मुंहिंजी भुल मूंखे सम्झाइणी आहे, मूंखे हिन पारू खे माफ़ करियो।
कानजी बा, असांजा माइतर ऐं भुल जे पात्र आहियो, पण इंसान जी भुल खे सम्झे न सुधरे तो दुनिया में सुख शांति समझा मोजा हिलोड़े चढ़े।
पंकज, सुमित्रा, हलो बेटा पंहिंजे घरे, न का बस उपड़ी वेंदी।
સમજ્યો તॾहिं સુધર્યો ही नाटक पाण सुयो। नाटक जा लेखक हुआ श्री जेठालाल जोशी अने रजूआत हुई डॉक्टर उमर समाजी। ने हाणे चोरे जी रेयाण में नाटक सोयो पण भजन भाव बाकी रही विया अने भजन भाव वगर चोरे जी रेयाण पूरी न थिए। त अचो सुणो हंसा चोटलिया जे स्वर में ही भजन अमर पियालो मारा गुरुजीए पायो।
અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના ફિરું દીવાના. અમરા પરની આશા કરો તો છોડી દિયો ને તમે અભિમાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો. कितना लंबा हो कितना चौड़ा, कितना है ब्रह्म का अनुमाना। सोई साहेब का भेद बता दो और छोड़ो ने सब ज्ञाना। અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો. આભથી ઊંચા હો પવનથી ઝીણા, આદમ હે આદમ હે આદમ હે અપરમ પારા. વધે ઘટે એને રાખે બરાબર, કાયમ વસે કીર્તારા. અમર પ્યાલો મારા સદગુરુએ પાયો. ભેદ વિના નર ઘરો ઘર ભટકે, એ મૂરખ લજાવે ઉજળા બાના. વૃત્તિ જેની વાળી વળે નહીં, એ મૂરખ લજાવે ઉજળા બાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો. પ્રતીત વિનાના નર પંડિત કહેવાણા, એ તો મરવાચે પોથી પાના. વૃત્તિ જેની વાળી વળે નહીં, ભલે પંડિત નામ ઠેરાણા, અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો. મન મસ્તાના મન મસ્તાના ફિરું દીવાના, કહે રવિ રામ ગુરુ ભાણ પ્રતાપે, એ મને લખી દિયા મર પરવાના, અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો. મન મસ્તાના ફિરું દીવાના, અમરા પરની આશા કરો તો છોડી દિયો ને તમે અભિમાના, અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો.
હંસા ચોટલિયા જે સ્વર में ही ભજન પાં સોયો અને ગાલ પણ સચી આય. જ્યાં સુધી ગુરુ કૃપા ન થઈએ ત્યાં સુધી માણું કે સચી દેશ નથી સોજે અને જીવન में કેડાંક ને કેડાંક ગુરુજી જરૂર પેજતી જોકો પાકે સચી દેશ વતાય, સચો રસ્તો વતાય અને એન રીતે પા પાંજે જીયણ में અગિયાં વધી સઘું. એટલે એકડે પથદર્શક તરીકે ગુરુજી આવશ્યકતા દરેક માણું જે જીવન में રહેજતી. ને મિણિયા વડો અને સચો પથદર્શક તો ભગવાન યોગેશ્વર સિવાય કેર હોઈ શકે? અને તડેં જ તો ચવાણું ન કે કૃષ્ણમ વંદે જગતગુરુ. અને અજ પણ એતરે જ સદીએ જ્યું સદીયું વીતી વયું છતાંય પા ઇન મહામાનવ કે યાદ કર્યો તા, જાદ કર્યો તા અને એનજી મોરલી કે त ખાસ યાદ કર્યો તા. त અચો સુણો લોકગીત.
વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો, કે વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો.
આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ, આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ.
કેમ કરીએ ગોરી તારા અમે, કેમ કરીએ ગોરી હારે ભાઈ બંધની જોડી.
કે વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે દાતણ કરતા જાઓ, આવ્યા છો તમે દાતણ કરતા જાઓ.
દાતણિયા અમે કેમ કરીએ ગોરી, દાતણિયા અમે કેમ કરીએ ગોરી, હારે ભાઈ બંધની જોડી.
કે વનમાં ચાંદલિયો રે ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે નાવણ કરતા જાઓ, આવ્યા છો તમે નાવણ કરતા જાઓ.
કેમ કરીએ ગોરી લાવણિયા અમે કેમ કરીએ ગોરી, હારે ભાઈ બંધની જોડી.
કે વનમાં ચાંદલિયો રે ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે ભોજન કરતા જાઓ, આવ્યા છો તમે ભોજન કરતા જાઓ.
ભોજનિયા અમે કેમ કરીએ ગોરી, ભોજનિયા અમે કેમ કરીએ ગોરી, હારે ભાઈ બંધની જોડી.
કે વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. કે વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે પોઢણ કરતા જાઓ, આવ્યા છો તમે પોઢણ કરતા જાઓ.
પોઢણિયા અમે કેમ કરીએ ગોરી, પોઢણિયા અમે કેમ કરીએ ગોરી, હારે ભાઈ બંધની જોડી.
કે વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો. કે વનમાં ચાંદલિયો રે ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો.
વનમાં ચાંદલિયો ઉગ્યો, મારે મન સૂરજ થઈ લાગ્યો.
ही त थई अॼु जी रेयाण जी ॻाल्हि, ने हाणे घड़ियाल कोरा नज़र करियूं त चौरे जो टाइम पण पूरो थियले आयो आहे, त भाइरनि जी रजा गिनो।
त रेयाण कार्यक्रम सोंदल मिणी बारे के ने भेनरे के ने नीलम भेण आके पण आनंद बाजा जजा करने राम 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 राम।
राम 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 राम। रेयाण ही वो असांजो कच्छी कार्यक्रम। हिन कार्यक्रम जो प्रसारण आकाशवाणी जे भुज केंद्र तां करे में आयो।